ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. આશા રાખું કે તમે બધા હાજા તાજા હશો. હું પણ હાજી તાજી છું. અને 2026 સાલ ચાલુ થઈ ગયું છે. આજે બીજો દિવસ છે 2026નો. તો બધાનું આખું વર્ષ સુખ રહે, સુખદાયી રહે, નિરોગી રહે એવી પ્રાર્થના. અને આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. ચલો ચલો. જે હે ને દેવાંશભાઈ લઈને પાછી હું આવીશું બગીચામાં. દેવાંશભાઈ તો રમીશી એ જો કેવું ખાય છે. અને હું બગીચામાં આવીને બેઠી છું. હું બોકડા પણ એ રમે છે, રમવા દેતાણી ન થોડા હિંચકા ખવડાવી ગયા. અને હવે કે હું જઉં તો રમવાથી રમવા જ્યો છે. અને પાછળ તો જોઈ કેટલું પેલું એ છે બધું. એનો કેમેરા એવો હતો, કેમેરા પર એ હતું ને એટલે એવું દેખાતું હતું. હવે સારું દેખાશે. કેમેરા પર એવું હતું બધું એટલે. જો આ ભાઈ આવી જાય હો, હવે આવી જાય તું. જો હિંચકા ખાય. શું બોલે? મોર બોલે, મોર બોલે ને એટલે તમો અંદર આવી ગયા. એ દેવ, શું બોલતું તું? મોર બોલતા? બગીચામાં જઈને આવ્યા ને આપણે. અને આ પથરા ભર્યા અમુક પેલા પથરા ભર્યા છે. જો આ ભાઈ અમારા. જો ભાઈ કે બતાવ બતાવ. જો શું ભર્યું જોજો. આ આવું ભરો બધું. બગીચામાં જાય ને એટલે આવું રમવાનું, આવું રમવાનું દેવ. શું છે, શું છે? તો અચાનક મારા ભાઈનો ફોન આવી ગયો તે કે અમે આવીએ છીએ. તો મારા ભાઈને આવી છે તે મેં ફટફટ કોમ કરી લીધું. જો હજુ પોતું હુકણ નહીં, કારણ કે 10:45 એવાનો ફોન આવ્યો કે અમે આવીએ છીએ તે ખાવાનું બનાવજો. હવે જેટલું ફટફટ કોમ કરવું પડે. 10:45 મેં ફટફટ. આજ તો અમે બે ત્રણ ધુસા ધોયા છે. આ ચોથી વખત મશીન ચાલુ થઈ છે. ત્રણ ધુસા ધોયા ને ઘરનો કપડાં પણ આજ તો એકતાને યુવાનો કપડો લાવ્યા હતો, તો એકતાની યુવાનો કપડો ધોવાય છે ને અમારો બધાનો ધોવાય છે ને ત્રણ ધુસા ધોયા. એટલે આજે મારું મોડું થઈ ગયું છે ને. જો હજુ તો પોતું કરીશ, પોતું ઉકાય, દાળ ભાત મૂકી દીધા છે ને હવે શાક રોટલી ને એવું બધું કરવાનું છે. અને મારા ભાઈને તો હવે 11 વાગવા આવ્યા, 12 વાગવા આવ્યા, તો હવે હજુ આવ્યા નહીં. એટલે હવે આવતા જશે એટલે હું ફટફટ રસોઈ કરી લઉં. ફટફટ બોલીએ દઉં, ફટફટ રસોઈ કરી લઉં. ચલો થોડી વાર રહીને મળું છું હવે મારા ભાઈને આવી એટલે. જો મહેમાન આવીને ખાઈ જતા રહ્યા. ખાઈને એટલે મહેમાન આવ્યા ખરા ને બેઠા વાતો, વિડીયો ઉતારે જ નહીં. આજ તો વાતો વાતોમાં બેસી રહ્યો ને વાતો કરીને. આજ તો બહુ દક્ષુને ખાવા 2 વાગે આઠે. તે કોમો કોમો મારે 3 વાગી ગયા અને 3 3:15 થયા એટલે મહેમાન કે હવે મારે જવું છે. પછી ચા બનાવે, ચા પીવડાવે. હવે મહેમાન જ્યાં ચલા 4 વાગી ગયા મારા તો.
સવારે ઉઠ્યો તારનો ચાલુ છે કાર્યક્રમ, હજી આપણો પૂરો થતો નહીં. જો ચા બનાવી, ચા પીવડાવી અને એમને મોકલે છે. અને હજુ તો કપડાં હુકવાય છે બહાર. આજ તો ધૂસા બૂસા બધું ધોયું હતું, એટલે ધૂસાને એવું બધું વાળીને અંદર લાવી દઈએ. અને હવે દેવાંશભાઈ હવે આવીને ઊંઘ્યા છે. એ આજ તો હું બપોરે એકતા જેટલું મથી તો ના ઊંઘ્યો, અને હવે એકતા ઊંઘાડ્યો છે. હવે હું જોડે ઊંઘીને એટલે હવે ઊંઘ્યો છે. ચલો 3:30, 3:30 એને ઊંઘાડ્યો છે, તો હવે ઊંઘ્યો છે. અને હવે મેં મને જ્યાં હવે નવરી પડીશું. નવરી એટલે હજુ તો કપડાને એવું તો જો બહાર હુકાય છે. હજુ તો આ કપડાને એવું તો બધું બહાર હુકાય છે, એ બધું લઈને હંકેલીને મૂકવાનું છે. વાસણ તો આજ તો મેં ગોઠવી કાઢ્યો. અત્યારે હાલ ચા બનાવતી હતી ને એ વખત વાસણ ગોઠવી દીધો, એટલે પ્લેટફોર્મ તો સાફ કરી દીધું. અને મહેમાન તો આવીને જતા રહ્યા, મહેમાનનો વિડીયો ઉતાર્યો નહીં. અને અમારા દેવાંશભાઈ ઊંઘી ગયા છે પેલા રૂમમાં, ખાટલો પાથરી આલ્યો હતો. કરતાં કરતાં મારે 4 વાગી જ્યાં કમો કમો. જો તો ઇસ્ત્રીવાળો કપડો લેવા જવાનું છે. હવે ઇસ્ત્રીવાળા પરમદારનો આલી આવીશું. કાલ લેવા જઈ હતી ને તે કાલ બંધ હતું, એટલે બંધ હતું નહીં, ઇસ્ત્રી કરી નથી મારા કપડાં અમે જે આલ્યા હતા ને તે. હવે આજે જવાનું છે લેવા. હવે એટલે આજે આપણો આરામ લગારે નહીં, આખો દાડો બસ આમના આમ જશે આપણો. એટલે હવે રાત પડે મોડી, હવે જેટલા 4:15 તો થઈ જશે. હવે 4:15 થયા. હવે કપડાં હંકેલે, એની ઇસ્ત્રીવાળા કપડાં લઈ આવી, એમના એમાં ટાઈમ થઈ જશે રોધવાનો ને ખાવાનો, એટલે રાત પડી જવાની. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. તમે 10 વાગી જશે. જો હવાર હવારમાં ગોટા બનાવી દીધા છે નાસ્તામાં અને મારા માટે ચા કાઢી છે. જો તો આવો બધા ચા પીવા. અને દીવાબત્તીને એવું બધું કરી લીધું અને સાહેબ પણ નાસ્તો કરવા બેસી ગયા છે. સાહેબે અહીંયા દીવો કર્યો અને હું અહીંયા અને અહીંયા બધા દીવા કરી દીધા મેં, અને સાહેબ નાસ્તો કરવા બેસી જાય. હવાર હવારમાં ગોટા. સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવાર હવારમાં ગોટા અને ચા અને ભજી, પેલું મરચાં નહીં.
બધો
આ કાલનું ખીરું પડ્યું હતું તો અત્યારે બનાવી દીધા ગોટા. ક્યાં બને ગોટા?
પોતા પોતા.
એકદમ પોચા પોચા ને. ભાઈ, દવાઓ તો જોડે લઈને બેવું પડે, તાન તો ખોરાક ખવાય ને. દવાઓ ખાઈને ખોરાક ખાવાનું છે, આવું જીવન છે નહીં.
દવા તો ખાવી પડે.
દવા ખાઈએ તાણ ખોરાક ખવાય. હવે કોનમાં કેવું હોય તમારે?
રેડી.
રેડી થઈ ગયું ને? બસ તાણ રૂ ગાલી નહીં કોનમાં?
હવે ગાલવાનું.
હા, તે હવે ગાલી ટોપી પહેરતા રૂ અંદર એ કરી. બપોરના 12:15 થઈ ગયા છે, 12:17. હજુ તો રસોઈ બાકી છે મારા. રવિવારના દાડો મારો બધું લેટ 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 જ થાય છે, રોજ લેટ જ હોય છે. હું બહુ ઠંડી છું, મને એવું લાગે છે કોમમાં. હા સાહેબ, કોમમાં ઠંડી હોય ને હું સાહેબ હો કોઈ હા.
ઠંડી જ છે ને તાર.
કોમમાં ઠંડી, મને એવું લાગે કે હું કોમમાં ઠંડી છું, ધીમા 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 કોમ કરું.
સની છ જ.
દક્ષુ ના પાડે કે મમ્મી ઠંડી નહીં.
સ.
શા?
વાહ.
એવું?
યસ.
બોલો સાહેબ, હું ઠંડી હું?
યસ.
એ કોનમાં પેલું ઇયરફોન ઘાલ્યું ને એટલે ખાલી ઓ ઓ ઓ ઓ કરવાનું.
ઠંડી છે કોમમાં.
ખરેખર ઠંડી છું?
હોવે, એમ જેવી.
એમ નહીં દક્ષુ, ચોક ચોક જવાનું એ દાર તો હું 8 વાગે કોમ કરી લઉં.
ઠંડી એમ જેવી. હમ.
હે ને?
યસ.
ચોક જવાનું એ દાર કેવું રગવા કરી કોમ કરી દઉં ને.
ઓવા.
આ તો કેવું ઘેરના ઘેર રહેવાનું એટલે આપણે ધીમે ધીમે કર્યા કરીએ, આખો દાડો ટાઈમ પાસ થઈ જાય ને આપણો, એટલે ને કોઈ ઠંડી નહીં.
હા. હમ.
હવે ખોટી ખોટી અફવાઓ કોણ ફેલાવે છે?
કોણ ફેલાવો છે?
હા, કોણ ફેલાવે આવી ખોટી ખોટી અફવાઓ?
કોણ ફેલાવો? આ મા ડેડી.
હા ડેડી, તમે ચમ ખોટી ખોટી અફવા ફેલાવો છો કે ઠંડી છે ઠંડી છે, એવું ચમ અફવા ફેલાવો છો?
શની? આડત છે બુડે ઓઢવાના ને મને તો.
કે હવે મને ટાળવા મળી કે ઓઢવાનો.
મને મને ઠંડી લાગે, મને આલો તો.
ઠંડી વાય તાર પોતું કરી એટલે આ ઘર.
તે લઈ લો ને, પણ એમાં હું વાંધો?
ઊભી ચાલજે.
હા, એમાં ઊભા નહીં તો
મને મને હાલ દેજે તમે.
બે જણા એવા રવિવારના દાડે તો એવા આળસુ થઈ જાય ને, એક આયા એક કોઈ અને એક કોઈ, બે આળસુ ભેગા થઈ જાય, પોતું ઉકાય છે. હેડો એમને હાલ દે દુશા.
મારા માટે લઈ આવજે.
હા સાહેબ, બીજું કોઈ?
ના, બસ.
જો પડ્યો. આવું કામકાજ છે આ દુશાનું. આ દુશા તો આ કાલ મેં ધોયા તા દક્ષુ, એટલે હવે બગાડતા ને હો.
હા. નહીં બગાડીએ. મારા માટે ના લાઈ.
લે, તારા માટે લાવીશું. ઓઢીને હું જાઉં, ખાવું પીવું નહીં ને?
ચાલશે.
ચાલશે ને?
હા.
હા હેડો દક્ષુ, હવે ચાલશે ક્યાં. હું દક્ષુ બે ફરવા નીકળીએ, ખાલી તડકો ખાવા. ઘરમાં ઘરમાં ઠંડી લાગતી હતી ને એટલે હવે અમે બે ફરવા નીકળે, તડકા ખોરો. થોડી વાર ફરીને આવીએ, પછી આરામ કરીએ. જો હો સાહેબ, શું કરી કરો સાહેબ, શું કરો?
આ મુખવાસ ભરું.
જો મુખવાસ ભરી હો. થઈ ગઈ ને?
હા, જો ને.
તો ચમચી લો ને, ચમચીથી ફટફટ ભરાઈ જાય.
ચમચીથી જરૂર છે, એના કરતા આમ પકડ હોય ને.
એવું એમના હાથ ધરું છે ભાવ, ચમચી પકડી તો આમ ધરું છે, બધું નીચે પડે ને.
તો ચમચી જેટલી. હા, એના કરતા જો આ બોધેલો હોય ને, આ ચમચી જેટલો જ આવે ને.
એ વાત સાચી, ચમચી જેટલો જાવ પણ વાર લાગે ને એમ.
હા, તો ચમચી એ ચમચી આટલો જ આવે ને, શું વાર લાગે? વાત કરી તો ચમચીમાં જેટલો આવે, મુઠ્ઠી જે આ ચમચી જેટલો જ આવે.
ચલો હવે મુખવાસ.
હારો હા.
હરો.
સરસ.
સરસ મુખવાસ હે.
નીચે વાક્યું મેડમ.
ઓ હા, હેડ હવે સાહેબ, હજુ મારે વાસણ ઘસવાના બાકી. જો રાતમાં ભરી મૂક્યો છે. ખાવા પીવાનું તો આજ તમારે વહેલા પતી ગયું. આજ રવિવાર ને એટલે વહેલા પતાવી દીધું. અને કરિયાણું લાયા છીએ જો, એ ભરવાનું છે, પણ એ તો કાલ સવારે ભરે. એમાં રવિવારના દાળ જે કરિયાણું ખૂટતું કરતું હોય ને એ રવિવારના દાળ લાવવાનું, આડા દાળ તો ન લાવવાનું. પંખો ચાલુ. આડા દાળ તો નહીં લાવવાનું, કારણ કે આડા દાળ લાવીએ, લેવા જવાનો ટાઈમ જ કોનો હોય આડા દાડા? પાર્લરનો બાર્લર હોય આખો દાડો તે. એટલે રવિવારના દાળ જે ખૂટતું કરતું હોય ને એ હું લિસ્ટ બનાવી રાખું આખા અઠવાડિયાનું, રવિવારના દાળ લાવી દો રાય. એટલે હવે આ તો શાક તો લાયા જ નહીં, શાક તો ભૂલી જ જઈ હું એ. હેડો હવે કશો વાંધો નહીં, કાલ કાલ કહો તો આવતા રવિવારે વચ્ચે શાકની લારીઓ ઘણી આવી છે, એટલે લારીઓમાંથી લઈ લેવાનું.